ખાના, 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 ખાના.
કાળુ મામા, કાળુ મામા, છોકરા પકડવા આયા છે.
જોય.
આ પેલે.
હેડે કામન બતાડ.
હેડ બતાવું છું. પકડવા વાળો.
એટલે આ તો પકડવા વાળો નહીં, આ તો બાપા ગોડો છે.
ખાના, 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 ખાના.
ખાવા ખાવું છે? પાણી પીવું?
પાણી, પાણી.
લે ભણા.
પાણી, પાણી. ખાના, ખાના.
ખાના ખાવું હે?
ખાના, ખાના.
તો આવે, હું ખાવા લઈને આવું જા. લે રોટલી ખા. કેટલા દાડાથી ભૂખો હોય, ખાવાય નહીં ખાધું હોય. એ કેમ થાપ મારી મન તે? કેમ થાપ મારી તે પણ મન કે? તો નાઈ ગયા તો તે નકર બોલાવવા પડશે મારા દોસ્તારો.
હું મારા ભાઈને બોલાઈને આવું.
આ ગોડો આજ મન મારી ગયો, મને બતાવવા પડશે મારા દોસ્તારો કેવા છે.
હું નહીં છોડું, મારા ગોડો ભાઈને હું લઈને આવું.
તને કોને માર્યો?
મને એક જણે માર્યો હે.
કયો હતો?
એ ગાડીનો તો ચલો, હું તમને બતાવું.
લે હેડો. હેડો. માણસ થઈ ગયું, તારે બતાવી દીધી, હેડજે મારે તો ઘેર જઈને.
ચલો.
તું પેલા ખાલી મને કહી દીધી, કયો હતો તને મારવા વાળો, ખાલી બતાવી દીધી, હેડજે તું ફટાફટ. એનો ઘેર બતાવી, એને ઉપાડીને ડાયરેક્ટ સીધો.
આપણ ગોડો મારી ગયો, હવે શું કરવાનું બોલો?
પેલા
આરો ઘર આરો હતો.
એ, પેલા મારા છોકરા.
આર્યો તો ને? તો એને શું કર્યું તું તને? એને શું કર્યું તું મારે?
હા. મેં અને બાટી આપી ખાવા. આમ આપા ઘેર મોટો આવ્યો તો એટલે મને થાપ તોડી આમ દીધી.
હા.
એક બતાડો, હું તમને બતાડું.
તો બાપડાને માર, પણ એને તું તને મરાય નાખે.
આમ કરી આમ દીધી હતી થાપ મને. પણ મને પેલ મને દીધી હતી એટલે મેં આવી.
ના મરાય તો બાપડું ગોડું હોય.
તો આ ગોડી હોય તો મને આલે. મો કેટલો મોટો મેં એનું ખબર તમારે નહીં પડે.
કેટલો મહેનત એવો તો.
પહેલા મેમડીની ફેટ કરીએ, કાળા મનાખ હોય ને એને ધોળા કરી નાખે એવો ફેટ કરીએ મોટી.
એ તારી ફેક્ટરી બતા હેડ, મારી ફેક્ટરી જોવી. કાળા નહીં ને, એકદમ કાળો બૂટ હોય ને એને ધોળો કરવાનો હોય.
લેડ તો બતાડું હું તમારે.
લે હેડ.
હેલો. ખાલી કરતા તો માપા તો ફેટ કરી નહીં, હું તો ખાલી ખાલી કરતા તો હું તમારા શર્ટ આલો, પૈસા આલ દઉં ખરી હો.
પણ તારે એટલે ચો ફાળવાની આવે તો કે મારે કે ફેક્ટરી છે, નોમ છે, ફેવર લવલી છે, બધું છે.
આ તો થોડું ઘણું ફાડવી પડે યાર, એટલે પણ તમારું પૈસા આલું, શર્ટ આલ દઈશું એટલે પતી જાય.
ખોટી ખોટી વાતો ના કરાય કે.
મને ચો લઈ ગયો પકડીને?
અલ્યા ભાઈ, આ મારો બધું ચોરી બોરી કરે ને
ના ગોડે શું કરવા અંગત લઈ ગયા?
એટલે આપણા અમુક ના મારે તો એટલે શર્ટ બટ ફાડી હોય.
મારે તો લેડ, તને તો હું બતાડું હેડ.
હા, લઈ જા ભાઈ. તને હું ખાવા બાવા ખવડાવું સારી હોટલમાં અને વ્યવસ્થિત તને બધી રીતે કપડાં બપડા લાવી દઉં, વ્યવસ્થિત ઉઘરા જેવો થઈ જાજે હો.
સારું કે ખાવા.
લે.